નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર ડિવિઝન ભાવનગર ડેપોના સમાચાર. આજરોજ કર્મચારી મહામંડળના પૂર્વ પ્રમુખ સ્વર્ગસ્થ સતુભા બાપુની પુણ્યતિથિની મનાવવામાં આવી. કેબીસી ન્યૂઝ મારફતે વિગતવાર સમાચાર જણાવે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના માન્ય ઇન્ટુક કર્મચારી મહામંડળના સ્વર્ગીય પ્રમુખ સતુભા બી ગોહિલની આજે ચોથી પુણ્યતિથિ હોય ભાવનગર વિભાગ ભાવનગર ડેપોના અધિકારીઓ, કામદાર આગેવાનો, કર્મચારીઓએ તેમના મજબૂત અને લોખંડી કામદાર આગેવાન એવા સ્વર્ગીય સતુભા બાપુની ચોથી પુણ્યતિથિની યાદમાં આજરોજ ભાવનગર ડેપોમાં પ્રવાસીઓ અને નાના બાળકોને ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ડેપો ખાતે વિભાગીય નિયામક તેમજ મહામંડળના પ્રમુખ દિલીપસિંહજી ગોહિલની હાજરીમાં બે મિનિટ મૌન પાળી સ્વર્ગીય કામદાર નેતા સ્વર્ગસ્થ સતુભા બાપુને શ્રદ્ધાંજલિ પેશ કરી હતી. તેમજ ગુજરાત રાજ્યના તમામ વિભાગો, ડેપો ઉપર આજની તેમની પુણ્યતિથિ નિમિત્તે બાળકોને તેમજ પ્રવાસીઓને કર્મચારી મંડળ અને મહામંડળ દ્વારા ચોકલેટ, બિસ્કીટ, પીપરમેન્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર.